જય Swaminarayan. સ્વાગત આપ સૌનું એક નવા વિડીયોની અંદર. કેમ છો? મજામાં ને? I hope તમે બધા ફિટ એન્ડ ફાઇન હશો. તો તમે અહીંયા ચેક કરી શકો છો મંદિરની બહારની સાઈડનું દ્રશ્ય, જ્યાં તમને અહીંયા પ્રમુખ સ્વામી મહારાજના દર્શન થવાના છે. તો બાણુંમી જન્મ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે. તો આ Vadodara પાસે આવેલું આ Atladara ગામ છે, જ્યાં આપણને Swaminarayan મંદિરના દિવ્ય દર્શન થાય છે. તો આ છે મંદિરનો ભવ્ય પ્રવેશ દ્વાર, જેને આર્ટિફિશિયલ ફ્લાવર અને લાઇટિંગથી સુશોભિત કરવામાં આવેલ છે. તો હરિભક્તોને નમ્ર વિનંતી છે કે વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો, તમને મંદિર વિશે સંપૂર્ણ જાણકારી મળવાની છે. મહોત્સવની અંદર આવનાર હરિભક્તો માટે ફ્રી ભોજન વ્યવસ્થા પણ કરવામાં આવી છે, તે પણ તમને આ વિડીયોના માધ્યમથી જાણવા મળશે. Vadodara ની સંસ્કારી નગરીમાં આવેલું Atladara મંદિર માત્ર પથ્થરનું શિખર નથી, પણ હજારો ભક્તોની શ્રદ્ધાનું કેન્દ્ર અને શાંતિનું ધામ છે. તો મંદિરના નિર્માણ કાર્ય વિશે આપણે વાત કરીએ તો બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રી મહારાજે ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં કર્યું હતું. એ સમયે સાધનો ઓછા હતા, પણ હરિભક્તોનો ઉત્સાહ અપાર હતો. શાસ્ત્રી મહારાજે અનેક કષ્ટો વેઠીને અક્ષર પુરુષોત્તમ મહારાજની મૂર્તિ પધારવા માટે આ સ્થાન પસંદ કર્યું હતું. અહીંયા આપણને સ્વામીજીના ચરણ પાદુકાના પણ દર્શન થાય છે અને ગેટની અંદર પ્રવેશતાની સાથે બંને સાઈડ ઉપર વોટર ફાઉન્ટન પણ મૂકવામાં આવ્યા છે, જે આ મંદિરની સુંદરતાની અંદર ચાર ચાંદ લગાડે છે. તો હરિભક્તોને જણાવવાનું કે આ એ ભૂમિ છે જ્યાં ભગવાન Swaminarayan પોતે અનેકવાર પધાર્યા હતા અને ભક્તોને સુખ આપ્યું હતું. હરિભક્તોને મંદિરની અંદરની સાઈડ ઉપર આ રીતની સુવિધા પણ જોવા મળે છે. તો ચાલો હવે આપણે મંદિરના ઉપરના ભાગમાં જઈશું. તે પહેલા આપણને અહીંયા વિશાળકાય બે ગજરાજની પ્રતિમા પણ બનેલી જોવા મળે છે. તો જ્યારે આપણે આ ગજરાજની પ્રતિમાને નિહાળીશું ને, તો આપણને સાક્ષાત એવું અનુભવ થશે કે ગજરાજ આપણી સામે ઊભા છે. આપણે જ્યારે ઉપરની સાઈડ ઉપર દાદર ચડીશું તો આપણને અહીંયા અનેક પ્રાણી, પશુ પક્ષીઓની આકૃતિ બનેલી જોવા મળશે, જે આપણા ભારત દેશની અંદર વસે છે.
તો સર્વપ્રથમ આપણે દર્શન કરીશું ગણેશ ભગવાનના, ત્યારબાદ તેની સામેની સાઈડ ઉપર આપણને હનુમાનજીના પણ દર્શન થાય છે. શુદ્ધ સફેદ માર્બલમાંથી બનેલું આ મંદિર ભારતીય શિલ્પકલાનો અદ્ભુત નમૂનો છે. તેના સ્તંભો અને ગુંબજ પરની કોતરણી મનને મોહી લે તેવી છે. મંદિરમાં બિરાજમાન અક્ષર પુરુષોત્તમ મહારાજ, રાધાકૃષ્ણ દેવ અને ગુરુ પરંપરાની મૂર્તિઓના દર્શન કરવાથી દિવ્ય શાંતિનો અનુભવ થાય છે. મંદિરની આસપાસનું શાંત અને પવિત્ર વાતાવરણ ધ્યાન અને ભક્તિ માટે ઉત્તમ છે. દર્શન કર્યા બાદ આપણે જ્યારે મંદિરની પ્રદક્ષિણા કરવા માટે પાછળના ભાગમાં આવીશું ને, તો આપણને અનેક દિવ્ય છતરીઓ પણ બનેલી જોવા મળે છે. તો અહીંયા આપણે દર્શન કરી રહ્યા છે બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજના. ત્યારબાદ બાજુની સાઈડ ઉપર આપણને બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રી મહારાજના પણ દર્શન થાય છે. દર્શન કર્યા બાદ તમે અહીંયા આરામથી બેસીને ધ્યાન પણ ધરી શકો છો. આ રીતની તમને બેઠક વ્યવસ્થા મંદિરની ત્રણેય બાજુ જોવા મળે છે. તમે આ જે દ્રશ્ય જોઈ શકો છો ને, તે છે રહેઠાણ વિસ્તાર. સંતો માટેનું આ રહેઠાણ વિસ્તાર તમને આ રીતનું જોવા મળી રહ્યું છે, જેની ઉપર પણ અદ્ભુત લાઇટિંગનું ડેકોરેશન પણ કરવામાં આવેલ છે. આપત્તિના સમયે મદદ, રક્તદાન કેમ્પ અને શૈક્ષણિક સહાય જેવી પ્રવૃત્તિઓ દ્વારા જગતનું ભલું કરવાનો મંત્ર અહીં સાકાર થાય છે. હાલમાં પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજના આશીર્વાદથી આ કેન્દ્ર ભક્તિ અને સેવાના ક્ષેત્રે નવી ઊંચાઈઓ સર કરી રહ્યું છે. અત્યારે તો મહંત સ્વામીની બાણુંમી જન્મ જયંતિનું આયોજન ચાલી રહ્યું છે. તે નિમિત્તે અહીંયા મંદિરથી થોડાક જ આગળની સાઈડ ઉપર ભવ્ય. અહીંયા આવનાર હરિભક્તો માટે નિઃશુલ્ક ભોજનની પણ સરસ મજાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. મંદિરે જવાથી માત્ર ભગવાનના દર્શન જ નથી થતા, પણ મનને નવી દિશા અને પોઝિટિવ એનર્જી મળે છે. ચાલો આપણે પણ આ પવિત્ર ધામની મુલાકાત લઈએ, સત્સંગને જીવનની અંદર ઉતારીએ, વ્યસન મુક્ત અને સંસ્કારી જીવન જીવવાનો સંકલ્પ લઈએ. તો હરિભક્તોને જણાવવાનું કે અત્યાર સુધી તમે આ મંદિરની મુલાકાત ન લીધી હોય તો આ બેસ્ટ સમય છે મુલાકાત લેવા માટેનો, કારણ કે Mahant swami પણ અહીંયા પધારેલ છે. તો નેક્સ્ટ વિડીયોની અંદર આપણે ફરી મળીશું. જો તમને આ સંપૂર્ણ ડિટેલ પસંદ આવી હોય ને તો તમે તમારા મિત્ર સાથે આ વિડીયોને પણ શેર કરી લેજો, વધુ હરિભક્ત અહીંયા આવીને મુલાકાત કરી શકે. તો ચાલો આવતા વિડીયોની અંદર ફરી મળીશું, ત્યાં સુધી તમે તમારું અને તમારા પરિવારનું ખ્યાલ રાખો. જય હિન્દ, જય ભારત.